Bhavnagar શહેરના કોંગ્રેસ દ્વારા શહેરમાં કાળિયાબીટ વિસ્તારમાં થયેલા મોટી માત્રામાં દબાણો દૂર કરવાની માંગ સાથે કમિશનરને રજૂઆત કરી આમંત્રણ ઉપવાસની ચીમકી આપી હતી, જેને લઈને આજે કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા ખાતે આમંત્રણાર્થ ઉપવાસનો પ્રારંભ કર્યો હતો. જોકે ઉપવાસ પર બેસતાની સાથે જ પોલીસે કોંગ્રેસ શહેર પ્રમુખ સહિત લોકોની અટકાયત કરી હતી. જ્યારે કોંગ્રેસ દ્વારા અટકાયત બાદ પણ આમંત્રણાર્થ ઉપવાસ શરૂ રાખીને દબાણો દૂર કરવાની માંગને પ્રબળ બનાવી હતી.
Bhavnagar શહેરમાં ગેરકાયદેસર બાંધકામો હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. બહુ સારી વાત કહેવાય, શહેરના ડેવલપમેન્ટ હોવું જ પડે, પણ કોર્પોરેશનની એકને ગોળ અને એકને ખોળની જે નીતિ છે, બેધારી નીતિ છે, ગરીબ અને મધ્યમ વર્ગના મકાનો તોડી પાડવામાં આવે. જ્યારે મગરમચ્છો મહારાજા સાહેબે આપેલ અનમોલ ભેટ બોળ તળાવની ડૂબની જમીનમાં જે ગેરકાયદેસર બાંધકામો છે એને વારંવાર કોંગ્રેસ પક્ષે, વિરોધ પક્ષના નેતાને કોર્પોરેટરે વારંવાર રજૂઆત કરી છે, છતાં આજ દિન સુધી પગલાં લેવામાં આવ્યા નથી. કમિશનર સાહેબ અને મેયર સાહેબે સામાન્ય સભામાં સ્વીકારેલી વાત છે કે ગેરકાયદેસર બાંધકામો છે, તો શા માટે એની ઉપર કાર્યવાહી કરવામાં આવતી નથી? ધરણાના અનેક કાર્યક્રમો આપ્યા. આજે અમે જ્યાં સુધી એની ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી આમરણાંત ઉપર હું બેસવાનો છું અને અમારા કાર્યકરો પણ અમુક બેસવાના છે.